હા, મારી Pancham digital, હા.
પેશીઓ લાવો, પેશીઓ. ટીલડી લાજો, ઢોલા લાજો.
મેલવા જો મને.
રૂપિયાની એક પેશી, રૂપિયાની એક.
શું વેચો છો?
પેશીઓ લેવા આવ્યા છો.
પેશી લેવા આવ્યા?
ઓવે.
હા, તો આ છોકરા છે હોય, જો પેશી ખૂબ છે હોય.
રૂપિયાની એક.
હા, છોકરા ખૂબ ભેળી કરી છે ભાઈ.
કે બાજુ?
આમાં કાઢ્યા ને જો.
ઓય.
હા, ને ખૂબ ઘર છે ની.
ઓય.
ઓય.
પેશીઓ, રૂપિયાની એક પેશીઓ. બાજરામાં ચીલડીનામાં મુલ્લાની પેશી. રૂપિયાની એક પેશીઓ.
પાટણ અલ્યા.
પેશીઓ લઈ લો.
બરો કાકા, બરો બરો એ છોકરો.
આ દેશી મોલ્લાની પેશીઓ. દેશી મોલ્લાની પેશીઓ લઈ લો, પેશીઓ.
એ બરો હેડો કાકા.
પેશીઓ લાવો, પેશીઓ, પૈસા લાવો.
ઓ કાકા, શું ભાવ છે પેશી?
રૂપિયાની એક.
રૂપિયાની એક?
ઓય.
સારું, લ્યો તારે આ છોકરા ના લો. લ્યો, ગણી લો પારો. 1, 4, 5, 6, 7, 8.
પેશીઓ.
પૈસા લેવા છે?
પેશીઓ.
લેરા.
હજો.
બીજા કાલ પરા. લે, તારે આલવી છે?
તને આલવાની છે?
મારે 100 રૂપિયા લે.
કેટલા છે?
100.
અસલ છે, અસલ પેશી તો.
આને ચાલે.
એટલે એ બી લેરી પાછી.
આને ચાલે.
પણ આ તો તાજી વેણી લાવી છે.
તો કરામ છે?
નવા નવા મોઢા હમણાં પાડી જ છે.
જૂની પેશીઓ છે.
નથી જૂની, હમણાં છોકરા વેણી લાયા જ છે.
ચાલશે.
સારું હેડો. એ તો ફેર આવે ને એટલે હેલાર છે ને, ખૂબ બધી પેશીઓ લઈને મેં ભેળી કરી જવાની હેલાર.
પેશીઓ.
હા, હવે આ બાજુ જો, ઓમ જો, આમ છોકરા છે ઘણાય.
એવા છોકરા છે.
હોય, ઘરે છે ને છોકરા છે પેશીઓ.
પેશીઓ નહીં.
ઘણાય વેણે છોકરા.
પેશીઓ લાવો, પેશીઓ. પેશીઓ લાવો, પેશીઓ.
એટલે હેડો લે છોકરો, હવે તમે આવો રે.
નવા નવા મોઢાની પેશીઓ લાવો. નવી નવી પેશીઓ, નવા નવા રૂપિયા. રૂપિયાની એક પેશી, 2 રૂપિયાની બે, 5 રૂપિયાની પાંચ. પેશીઓ લાવો, પેશીઓ. હલો, પેશીઓ લાવો, પેશીઓ.
છોકરા નાના નાના છોકરા, મોટા મોટા છોકરા. પેશીઓ લાવો.
કાકા, ઊભી રાખો.
પેશીઓ.
શું લ્યો છો?
પેશીઓ.
શું ભાવ છે?
પેશીઓ તો રૂપિયાની એક.
રૂપિયાની એક?
હવે.
ગણ પા ગણ પડી, ગણ પડી, ગણ પડી.
ના તારે મને તો રૂપિયાની
એટલે અહીંયા ચો આલે, ગણ તો ખરા.
પેશીઓ ચલો પેશીઓ.
10 છે, 10.
10 છે.
10.
આને ચાલે. ત્યાંની છે.
આ તો મસ્ત છે.
ત્યાંની છે. આને ચાલે. ચાનાનો ભેલો 1 રૂપિયો.
મોનો
હોય.
એટલો હતો હોય 2 રૂપિયા તો.
અને ઓના 4 રૂપિયા આવશે અને ચાનાનો ભેલો 1 રૂપિયો.
2 રૂપિયા, 2 રૂપિયા.
ના, 2 રૂપિયા છે. બે ચાની છ.
લો કાકા, મારે 17 થઈ.
મને બધાની વારા બધી લેવાની છે. 3 રૂપિયા.
2 છે.
3 રૂપિયા.
3, 4 રૂપિયા.
તમે બે 4 રૂપિયા છે.
હાજરી જ અડધી ફટક કરે.
મારા ભાઈ તો મને બતાવવા આવ્યા છે. ના બેસ્યું, ક્યાં બેસ્યું? જાને છે એ મોટે છે બેસ્યું અને જાને કેટલી હતી તાર?
આ તો જો, 17.
હવે બરાબર કેટલી છે?
17, 17.
17 બેસ્યું.
17.
એટલે મારી જ ફરજ છે 15.
એ તો તમને ગમે.
પૈસા જ પછી.
પછી 17 રૂપિયા લાવો પડશે.
17 પેછીઓ ને ફજાઈ જે મારી પત્તા. 17 રૂપિયા, 17 રૂપિયા, ચનો ચનો ચનો, 2 રૂપિયા, 6 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 17 રૂપિયા. અચો કામો 17 રૂપિયા, 17 રૂપિયા. પેછો વેચ્યો વેચ્યો, લાવો વેચ્યો. રૂપિયાની એક, 2 રૂપિયાની બે ને 5 રૂપિયાની પાંચ, 1 રૂપિયાની એક, 2 રૂપિયાની બે. વેચ્યો વેચ્યો.
જો 57 છે. 57.
મહિલા તો નથી મારે.
ના.
કેટલી છે?
57.
57, બરાબર. 57. મારો બેટો ઓ તો ધંધો તો બચ્ચો છે મારે. 57 પછી હવે પછાનો જોજો 57. ત્યાં જોઈ લાવો બેજો તને હાલવાની છે. ઓ છોકરીઓ, બેજો લાવો. લો, કેટલી છે?
2 રૂપિયા.
2 રૂપિયાની. આ બેસી ચાલે?
ચાલે છે ને.
લઈ જાઓ છે. બરાબર. 20 રૂપિયાની બેસ્યું. જાઓ જાઓ. હલો, બેસ્યો લાવો બેસ્યો લાવો. રૂપિયાની બેસી, રૂપિયાની.
કેટલે છે?
22.
બાજુ બાજ બાજુ બાજ.
હા.
વિશ્વાસ કર્યું છે 22 એમ પૂછી.
22.
ઉભો ને પૈસા આલ્યો છે પહેલા મને બસી જવા દે.
તાંકોરી બોલતી નહીં.
હું બોલતો છે બોલતો.
બોલો તો.
કશે કરે તું યાર મજાક ચો કરે છે. 22 રૂપિયા, 3 રૂપિયા, 4 રૂપિયા, 6 રૂપિયા, 7 રૂપિયા, 22 પક્કા જાહેર.
એ પોતા કાકા, આ પેલા પેટી વાળા મને પૈસા ઓછા આલ્યા હતી.
શું શું લ્યા? કેટલી પેસી હતી?
22 હતી, એને 100 રૂપિયા આલ્યા હતી.
કેમ આટલા દાડા છે?
હાજી.
શું ભાવ વેચે છે?
હે?
તો રોજ મત સોનો ભાઈ, રોજ હેડ હું આવું. ચયો છે? ચયો થઈ ગયો?
પેલો ડોહો છે.
ચોય છે?
આ ઊભું બાર બોકા પાડે છે.
લે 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 હું આવું લે. ચોય થઈ ગયો?
આઈ રહ્યો.
એ ડોહા, કેટલા પૈસા લાવો ને?
આ બેસી છે.
પ્યાસી નહીં તો ઘણું છે.
ચોખા છે.
ઓવે, કેટલા પૈસા લાવો ને?
કેટલી બેસી હતી?
22 પેસી હતી.
તો 22 આયા છે.
કેટલા પૈસા લાવજે, પૈસા લાવજે.
જો આટલા આલ્યા.
આ 22 છે.
કે આ તો પાડી રહ્યો છે ચોક બાજુ. લે પકડ.
અત્યારે છોકરો જો પાડી જો આટલા આયલા જ છે.
તોય પાડી રહ્યો છું.
આ રોતો રોતો ઘેરી આવ્યો છે.
ના ના, એ તો ચોક ખાઈ ગયો છે દુકાન કોક
ઠગવા નીકળી ગયો, ઠગવા ઠગવા આવ્યો છે. ઓય
ચો ઠગોયું અને બધું પેસી મફત નથી લીધી.
22 પેસી, 22 પેસીના 100 રૂપિયા થાય, 22 રૂપિયા આવે.
આરી બધી મારી
22 રૂપિયા.
હા,
પેટી હતી, આરી બધી.
જો એ અહીંયા આ તો 10 છોકરા આવી ગયો છે.
આ કરી દે, આ કરી દે, તું આ કરી દે, આ કરી દે. ઠગવા ઠગવા આવ્યો છે.
આ મારું 500 પાટણ, હા.